પ્રાથમિક શાળા સાહોલ અને ઇલાવકુમાર શાળા વચ્ચે સ્કૂલ ઓફ ટ્વીનીંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શાળાના આચાર્ય નિલેશકુમાર ડોક્ટર સોલંકીના માર્ગદર્શન હેઠળ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના શિક્ષકો તેજસકુમાર પટેલ અને જનકકુમાર પટેલ જોડાયા હતા. ઇલાવકુમાર શાળાના ધોરણ 6થી 8ના બાળકો ટ્વીનીંગ કાર્યક્રમમાં જોડાયા હતા. શાળાઓ એકબીજા પાસેથી શ્રેષ્ઠ પદ્ધતિ, પ્રયુક્તિ અને પ્રવિધિઓ શીખી શકે તેવા ઉમદા હેતુથી શાળાઓને વચ્ચે ભાગીદાર કાર્યક્રમ અંતર્ગત ટ્વીનીંગ ઓફ સ્કૂલ દ્વારા શાળાઓની મુલાકાત લઈ શિક્ષકો, બાળકો પોતાના શાળાઓના અનુભવ રજૂ કર્યા હતા. શ્રેષ્ઠ પ્રવૃત્તિઓનું આદાન પ્રદાન, નાવીન્યપૂર્ણ અને પ્રવૃત્તિઓ, રમતગમતની પ્રવૃત્તિઓ, શાળાકીય આયોજન, શાળા વ્યવસ્થાપનની પ્રવૃત્તિઓ, પુસ્તકાલય, ગણિત અને વિજ્ઞાનને લગતી વિવિધ પ્રવૃત્તિઓ, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ચર્ચા સંવાદ, ક્વિઝનું આયોજન, વર્ગખંડના શૈક્ષણિકમાં ટેકનોલોજીના ઉપયોગ અને જાણકારી અન્ય સર્જનાત્મક બાબતોની માહિતી આપવામાં આવી હતી, જેમાં બાળકોને ખૂબ જ મજા પડી હતી.